dhoran 6 વિષય ગણિત પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ, જેમાં આપણે ઉદાહરણ જોઈશું. જેમાં પહેલું ઉદાહરણ જોઈશું. પહેલું ઉદાહરણ આપણને આપેલું છે કે નીચેની આપેલ સંખ્યાને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. અહીંયા આગળ આપણને સાદા અપૂર્ણાંક આપેલા છે. આ અપૂર્ણાંકને આપણે શેમાં ફેરવવાના? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના. તો પહેલું જોઈશું 17 ચતુર્થાંશ. શું આપે છે? 17 ચતુર્થાંશ. એને આપણે પહેલા મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. તો 17 ચતુર્થાંશ એટલે શું કરશું? 17 ને કેટલા વડે ભાગીશું? 4 વડે. 17 ને આપણે કેટલા વડે ભાગીશું? 4 વડે. જો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો ભાગાકાર કરશું. 4 નો ઘડિયો 17 સુધી, ચોગુ ચોગુ 16, ચોગુ ચોગુ 16. 17 માંથી 16 જાય કેટલા વધો? 1. તો અહીંયા આગળ જે જવાબ આવ્યો પૂર્ણ સંખ્યા કહેવાય. 4 એ પૂર્ણ, એટલે 4 લખશું. જે શેષ વધી એ આપણે ઉપર લખવાની અને જેના વડે ભાગ્યા એ આપણે નીચે લખવાના. તો આપણો જવાબ આવ્યો 4.1/4. આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. 4.1/4. બીજું 11/3 અથવા તો 11 તૃતીયાંશ. તો આને આપણે ભાગાકાર કરશું તો 11/3, 11/3, 3 નો ઘડિયો 11 સુધી બોલશું. 3 તરી 9, 3 ચોક 12 લેવાય નહીં, 3 તરી 9. 11 માંથી 9 જાય તો કેટલા વધશે? 2. કેટલા વધશે? 2. હવે જે 3 જવાબ આવ્યો પૂર્ણ સંખ્યા, જે શેષ વધી એ ઉપર, જેના વડે ભાગ્યા એ નીચે. 3.2/3 આપણને મિશ્ર અપૂર્ણાંક મળે. ત્રીજું એટલે કે સી 27/5. આને આપણે ભાગાકાર કરીશું તો 5 નો ઘડિયો 27 સુધી, પાયો પાયો 25, પાયો પાયો 25. 27 માંથી 25 જાય કેટલા વધો? 2. તો આપણો જવાબ આવ્યો 5 પૂર્ણાંક 2. જે શેષ વધી એ ઉપર લખવાની, જેના વડે ભાગ્યા એ નીચે. 5.2/5 આપણને મિશ્ર અપૂર્ણાંક મળે. આપણે આગળના વિડીયોમાં ઉદાહરણ 1 ભણી ગયા. હવે ઉદાહરણ 2 જોઈશું. ઉદાહરણ 2 ની રકમ જોઈએ તો નીચે આપેલ મિશ્ર અપૂર્ણાંકને, અહીંયા આગળ આપણને કેટલાક મિશ્ર અપૂર્ણાંક આપેલા છે. આ મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના છે. કયા અપૂર્ણાંકમાં ફેરવવાના? અશુદ્ધ અપૂર્ણાંકમાં. અશુદ્ધ અપૂર્ણાંક એટલે શું? તો જે અપૂર્ણાંકમાં અંશ મોટો હોય એને શું કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. જોઈએ 5 તૃતીયાંશ. ઉપરનાને આપણે અંશ કહીશું, નીચેનાને આપણે છેદ કહીશું. તો અંશ મોટો તો એને કહીશું અશુદ્ધ અપૂર્ણાંક. કયો અપૂર્ણાંક કહીશું? અશુદ્ધ અપૂર્ણાંક. હવે જે અપૂર્ણાંકમાં છેદ મોટો હોય એ અપૂર્ણાંકને કહીશું શુદ્ધ અપૂર્ણાંક. કયો અપૂર્ણાંક કહીશું? શુદ્ધ અપૂર્ણાંક. તો આપણે મિશ્ર અપૂર્ણાંકમાં જે સંખ્યા આપી એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાની છે. તો પહેલું જોઈએ 2.3. 2.3. તો આને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. તો શું કરીશું? જે પૂર્ણાંક આપ્યા એ અને છેદમાં આપ્યા આ બંનેનો શું થશે? ગુણાકાર. એટલે કે 2 ગુણ્યા 4, જે અંશમાં આપ્યા એ વત્તા કરીને લખવાના 3, છેદમાં જે આપ્યા હોય એમના એમ. શું કરવાનું? આ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે કે પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરવાનો. અંશમાં જે હોય ઉમેરવાના, છેદમાં જે લખ્યા હોય એમના એમ. તો જોઈએ 4 દુ 8 વત્તા 3 ભાગ્યા 4. 8 અને 3 કેટલા થશે? 11, ભાગાકારમાં 4. તો 11 ચતુર્થાંશ એવો જવાબ આવ્યો. 11 ભાગ્યા 4, જેમાં અંશ મોટો છે, તો આને આપણે શું કહીશું? અશુદ્ધ અપૂર્ણાંક કહીશું. આગળ 7.1 નવમાંશ આપેલું છે. તો શું કરશું આપણે? પૂર્ણાંક અને છેદનો શું કરશું? ગુણાકાર. 7 અને 9 નો ગુણાકાર, ઉપરના જે આપ્યા ઉમેરવાના, નીચે છેદ એમના એમ. એટલે કે આ બંનેનો ગુણાકાર કરવાનો, પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરવાનો, અંશમાં જે આપ્યા ઉમેરવાના, ભાગ્યા છેદમાં જે આપ્યા લખવાના. 7 9 63 વત્તા 1 ભાગાકારમાં 9. 63 ને કેટલા થાય? 64. 64 ભાગ્યા 9. આ આપણને મળ્યો અશુદ્ધ અપૂર્ણાંક. આગળ ત્રીજું 5.1 સપ્તમાંશ. આ મિશ્ર અપૂર્ણાંક છે, આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનો. તો આ બંનેનો શું થશે? ગુણાકાર. એટલે કે પૂર્ણાંક અને છેદનો ગુણાકાર કરીશું. 5 ગુણ્યા 7, અંશમાં જે આપ્યું એ ઉમેરશું, નીચે છેદમાં જે છે એમના એમ. 5 સિત્તા 35 વત્તા 1 ભાગાકારમાં 7. 35 ને કેટલા થાય? 36. 36 ભાગ્યા 7. તો આપણને આ અશુદ્ધ અપૂર્ણાંક મળ્યો. આ રીતે આપણે ત્રણ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યા.